નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું આજના એરંડાના ભાવની. તો એ પહેલાં ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના એરંડાના ભાવ: સાણંદ એક હજાર ચોત્રીસથી એક હજાર ત્રેપન, દહેગામ એક હજાર નેવુંથી અગિયારસો છ, રખિયાલ એક હજાર એંશીથી એક હજાર નેવું, રાપર એક હજાર તેતાલીસથી એક હજાર પચાસ, મોરબી એક હજાર ચોવીસથી એક હજાર ચોરાણું, ઉનાવા એક હજાર એકોતેરથી અગિયારસો ત્રણ, ખેડબ્રહ્મા એક હજાર નેવુંથી અગિયારસો, સમી એક હજાર પાસઠથી એક હજાર એંસી, રાજકોટ નવસો નેવુંથી અગિયારસો વીસ, પાટડી એક હજાર પંચાવનથી એક હજાર સાઠ, ભચાઉ એક હજાર ચાલીસથી એક હજાર બ્યાસી, સાવરકુંડલા આઠસો એંશીથી એક હજાર, તલોદ એક હજાર નેવ્યાસીથી એક હજાર નવ્વાણું, ધ્રોલ આઠસો એકથી એક હજાર બત્રીસ, વાંકાનેર આઠસો બેથી એક હજાર ઓગણએંસી, વડગામ એક હજાર સિત્તેરથી એક હજાર છ્યાસી, આંબલિયાસણ એક હજાર પંચાવનથી એક હજાર સત્તાવન, બોટાદ નવસો પંચાણુંથી એક હજાર તેત્રીસ, સિદ્ધપુર એક હજાર ત્રીસથી અગિયારસો અગિયાર, હળવદ એક હજાર પંચાણુંથી અગિયારસો ચોવીસ, પાટણ એક હજાર વીસથી અગિયારસો એકવીસ, કલોલ એક હજાર ત્યાસીથી એક હજાર સત્તાણું, બાવળા એક હજાર બાસઠથી અગિયારસો સોળ, માંડલ એક હજાર પિસ્તાલીસથી એક હજાર બાસઠ, જામજોધપુર અગિયારસોથી અગિયારસો પંચાવન, જેતપુર નવસોથી એક હજાર એક્યાસી, હારીજ એક હજાર સાઠથી અગિયારસો પાંચ, કાલાવડ એક હજારથી એક હજાર છાસઠ, દાહોદ અગિયારસોથી અગિયારસો વીસ, વિરમગામ એક હજાર પંચોતેરથી એક હજાર પંચાણું, ચાણસ્મા નવસો ચાલીસથી એક હજાર સત્યાસી, વિસાવદર નવસો સાઠથી એક હજાર છપ્પન, ધાનેરા એક હજાર એકાવનથી અગિયારસો અગિયાર. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.